શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવી આજે આપણે ડ્રાયફ્રૂટમાંથી મીઠાઈ બનાવીશું ગેસ ચાલુ કર્યા વગર. Hello friends, welcome to Kitchen Art. Friends, શું તમે માવા, ઘી કે ચાસણી વગર ક્યારેય કોઈ મીઠાઈ બનાવી છે? તો આજે આપણે ડ્રાયફ્રૂટથી એવી હેલ્ધી મીઠાઈ બનાવીશું જેને તમે શિયાળામાં પણ ખાઈ શકો છો અને આ મીઠાઈ બનાવવા માટે તમારે ગેસ પણ ચાલુ કરવો નહીં પડશે અને ફક્ત 4 મિનિટમાં જ આ મીઠાઈ બનીને રેડી થઈ જાય છે. કોઈ ગેસ્ટ આવવાનું હોય કે કોઈ સારો પ્રસંગ હોય ત્યારે તમે આ મીઠાઈ બનાવી શકો છો. જો રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટ લેવાના છે. ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ, બદામ અને પિસ્તા લેશું અને તેને રફલી કટ કરી લેવાના છે ચાકુની મદદથી અને એક વાટકી જેટલા આપણે કટ કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા એક વાટકી જેટલા કાજુ, બદામ અને પિસ્તાને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો પરફેક્ટ માપ માટે અહીંયા આપણે એક વાટકી જેટલો મિલ્ક પાવડર લેશું, તેનાથી અડધું એટલે કે નાની વાટકી જેટલું સુકેલ નારિયેળનું છીણ લેશું અને તેનાથી પણ અડધી આપણે ખાંડ લેશું, એટલે કે 2 ચમચી જેટલી અહીંયા આપણે ખાંડ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ પરફેક્ટ માપ છે અને જો તમારે નાની વાટકી મિલ્ક પાવડર લેવો હોય તો તમારે આખી વાટકી એક ભરીને ટોપરાનું છીણ લઈ લેવાનું. બસ, આ રીતે તમારે બધી વસ્તુને મિક્સર જારમાં એડ કરી દેવાની છે. આ ત્રણેય વસ્તુને મિક્સર જારમાં એડ કર્યા પછી અહીંયા આપણે એલચી લેશું 2 નંગ અને તેને ફોલીને એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું અને એક પાવડર ફોર્મ રેડી કરીશું. તો ગ્રાઇન્ડ કર્યા પછી તમે જોઈ શકો છો, સરસ આપણું મિશ્ર છે તે રેડી થઈ ગયું છે. તેને મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે આ મિશ્રમાં ના તો આપણે ઘી એડ કરશું, ના માવો એડ કરશું, ના તો ચાસણી એડ કરશું. બસ, થોડોક અહીંયા આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો ફૂડ કલર એડ કરશું. તો અહીંયા મીઠાઈને કલરફુલ બનાવવા માટે મેં ઓરેન્જ ફૂડ કલર લીધેલો છે. તમે ગ્રીન અથવા તો રેડ પણ લઈ શકો છો અને પિંક કલર પણ લઈ શકો છો. બસ, હવે થોડુંક આપણે દૂધ લેશું અને દૂધથી આ મીઠાઈનો લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા દૂધથી આપણે આ મીઠાઈનો લોટ બાંધીશું. તો તમે જોઈ શકો છો, જ્યારે પણ તમે આ મીઠાઈનો લોટ બાંધો ત્યારે તેમાં થોડુંક થોડુંક દૂધ નાખીને જ લોટ બાંધવાનો, કારણ કે અહીંયા આપણે એકદમ કડક ડો રેડી કરવાનો છે. અને હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણે મીઠાઈનો લોટ સરસ બાંધી લીધો છે અને આ મીઠાઈનો લોટ બાંધવા માટે ફક્ત 2 ચમચી જેટલા દૂધની જ જરૂર પડી છે. તો આ રીતે એકદમ સરસ કઠણ ડો આપણે બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મીઠાઈનો લોટ જે બાંધવાનો હતો તે બંધાઈ ગયો છે.
અને હા ફ્રેન્ડ્સ, કિચનને લાગતી કોઈપણ પ્રોડક્ટ ખરીદવી હોય તો ટેગ પ્રોડક્ટનું ઓપ્શન આપેલું છે, તમે ત્યાં ક્લિક કરી શકો છો અને ખરીદી શકો છો. હવે આપણે ડ્રાયફ્રૂટવાળી પ્લેટ લઈ લેશું અને રેડી કરેલા ડોમાંથી આપણે થોડોક લોટ લઈ લેશું અને આટલો લોટ લીધા પછી આપણે જે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખેલા છે તેની સાથે આપણે મિક્સ કરી લેશું. તો ડ્રાયફ્રૂટમાં એક બાઇન્ડિંગ માટે આપણે આ પ્રોસેસ કરી રહ્યા છે અને આ પ્રોસેસ એકદમ ઝડપથી થઈ જશે. મેં નાની પ્લેટમાં કરેલ છે તો થોડીક તકલીફ આવે છે બાઇન્ડિંગ માટે, પણ તમારે મોટી પ્લેટ લઈને અથવા તો મોટા વાસણમાં તમારે આ રીતે મિશ્ર રેડી કરી લેવાનું છે. હવે મીઠાઈ બનાવવાની બધી સામગ્રી રેડી છે, તો ચાલો હવે આપણે ફોઇલ પેપર લેશું. પણ ઘણી વખત બધા પાસે ફોઇલ પેપર હોતું નથી, તો તમારે શું કરવાનું? તમારે નોર્મલી કોઈ પણ પેજ લઈ લેવાનું અને તેને તેલથી આ રીતે ગ્રીસ કરી લેવાનું, એટલે મીઠાઈ બનાવતી વખતે કાગળ છે તે મીઠાઈમાં ચોંટશે પણ નહીં અને ખૂબ જ સહેલાઈથી આપણી મીઠાઈ બની જશે. અહીંયા તમારે ફોઇલ પેપરની પણ જરૂર નહીં પડશે. તો મેં અત્યારે બે ટિશ્યુ પેપર ઉપર તેલ લગાડેલું છે. હવે આપણે વેલણની મદદથી તેને વણી લેશું. તો આ રીતે પ્લાસ્ટિકની શીટ ઉપર રાખી અને તમારે તેને વણી લેવાની. હવે તેની થિકનેસ પણ બતાડું છું કે તમારે થિકનેસ કેવી રાખવાની છે. તો ફ્રેન્ડ્સ, થિકનેસ તમે જોઈ શકો છો. આ રીતે આપણે બાંધેલા લોટને વણી લેશું અને હવે સ્ટફિંગ માટે આપણે જે ડ્રાયફ્રૂટવાળું મિશ્ર રેડી કરેલું છે તેને પણ આપણે હાથેથી આ રીતે શેપ આપી દેશું અને શેપ આપ્યા પછી તેને આપણે હવે બસ વણેલા ભાગ ઉપર તેને આ રીતે સેટ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, બંનેની સાઇઝ સરખી હોય તે રીતે તમારે તેને શેપ આપવાનો છે. અને હવે આપણે જે કાગળ રાખેલું છે તેની મદદથી આ રીતે આપણે તેને કવર કરી લેશું. બંને બાજુથી આ રીતે વ્યવસ્થિત તમારે ફોલ્ડ કરી લેવાનું. તો જો તમે પેપર રાખેલું હશે તો તે ઇઝીલી ફોલ્ડ થઈ જશે અને ફાટશે પણ નહીં. અને થોડુંક ટાઈટ આપણે ફોલ્ડ કરીશું. આ રીતે ફોલ્ડ કર્યા પછી હવે તેને આપણે વેલણની મદદથી એક વખત આ રીતે સેટ કરી લેશું અને હવે આ મીઠાઈને પેપરથી કવર કરીને તેને ફ્રીજમાં આપણે રાખી દેશું. અડધી કલાક માટે આપણે તેને ફ્રીજમાં છોડી દેશું એટલે એકદમ સરસ આપણી મીઠાઈ છે તે સેટ થઈ જશે. તો ચાલો તેને અડધી કલાક માટે ફ્રીજમાં રાખી દેશું અને ફ્રીજમાં રાખ્યા પછી તેને આપણે કટ કરીશું. તો ફ્રેન્ડ્સ, અડધી કલાક થઈ ગઈ છે અને મીઠાઈ આપણી સરસ સેટ થઈ ગઈ છે. તેને પેપરમાંથી કાઢી લેશું. ચાકુની મદદથી આ રીતે આપણે મીઠાઈને કટ કરી લેશું. તો રેડી છે બજારમાં મળતી ખૂબ જ મોંઘી મીઠાઈ ફક્ત 50 રૂપિયામાં ઘરે આ રીતે તમે બનાવી શકો છો અને તમારા મહેમાન હોય કે ગેસ્ટ હોય તેને ખુશ કરી શકો છો. કોઈને ખ્યાલ પણ નહીં આવશે કે આ મીઠાઈ તમે ઘરે બનાવેલી છે. એટલી સરસ ટેસ્ટી આ મીઠાઈ બનીને રેડી થઈ છે. તો ડ્રાયફ્રૂટવાળી આ મીઠાઈ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને તમને સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક આવી જ નવી રેસિપી સાથે.